કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે.
શું ખજુરભાઈ પણ બંધ છે આમ આદમી પાર્ટીના નેતા? જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે રાજકોટમાં એક સભા દરમિયાન તેઓએ એવું કીધું, ખજુરભાઈએ ખુદ એવું કીધું કે હવે એવું લાગે છે કે 2027ની ચૂંટણીમાં મારે પણ ફોર્મ ભરવું પડશે અને મારે પણ ચૂંટણી લડવી પડશે, કારણ કે અત્યારના નેતાઓ કામ જે થવું જોઈએ, જે સરકારને કરવું જોઈએ એ ખજુરભાઈ પોતે કરી રહ્યા છે. ત્યારે ખજુરભાઈને એવું લાગી રહ્યું છે કે હવે ખજુરભાઈએ પોતે જ ચૂંટણી લડવી પડશે, પછી પાર્ટી ગમે તે હોય, એ આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય કે બીજી અન્ય પાર્ટી હોય, એમાં પણ ગમે એમાં જોડાઈને હવે ચૂંટણી તો લડવી જ પડશે એવું ખજુરભાઈનું કહેવું છે. ત્યારે મિત્રો, તમે શું માનો છો, ખજુરભાઈને ચૂંટણી લડવી જોઈએ કે નહીં? અને લડવી જોઈએ તો કઈ પાર્ટીમાંથી અત્યારે ખજુરભાઈએ ફોર્મ ભરવું જોઈએ 2027ની ચૂંટણીમાં, એ પણ કમેન્ટમાં લખી દેજો. ને ખજુરભાઈનો જે વિડીયો વાયરલ થયો છે, ખરેખર હસમસાવી દીધા છે બધાને. ખજુરભાઈ ચૂંટણી લડે તેવું બધાનું કહેવું છે. મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.